અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસી માં નંદની એગ્રોડ કંપનીમાં નંદની એગ્રો શેડ નેટ કંપનીમાંથી પાનોલી પોલીસે શ્રાવણીય જુગાર રમતા નવ જુગારીઓને ઝડપી પાડી રોકડ રકમ ત્રણ ફોર વ્હીલર ગાડી અને ત્રણ મોટર તથા મોબાઈલ મળી કુલ રૂપિયા અઠ્યાવીસ લાખ ચૌદ હજારનો મુદ્દામાલ કબજ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પાનોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં મહત્વ તે દરમિયાન જીઆઈડીસીમાં નંદની એગ્રો શેડનેટ કંપનીમાં ઉપરના માળે મોટા પાયે જુગાર રમાઈ રહ્યો હોવાની માહિતી મળી હતી જે માહિતીના આધારે પોલીસે દરોડા પાડતા જુગાર રમતા મેહુલ પટેલ દક્ષેશ પ્રજાપતિ જયદીપસિંહ યાદવ યોગેશભાઈ લિંબાલકર ભગનેશ પટેલ અંકુર પટેલ વિજય પરમાર ખીરા સિંધુ પાંડે અને સુરસંગ પટેલને ઝડપી પાડ્યા હતા પોલીસે સ્થળ ઉપરથી રોકડા રૂપિયા પાંચ લાખ અઢાર હજાર અને એકવીસ લાખની ત્રણ ફોર વ્હીલ ગાડી એક લાખની ત્રણ બાઇક તેમજ દસ નંગ મોબાઈલ મળી કુલ રૂપિયા અઠ્યાવીસ લાખ ચૌદ હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે